સોજિત્રા મત વિસ્તારમાં હવે એ આંધી આવી ગઈ છે કે જે આંધીનો અહીંયાની જે જનતા હતી તે જનતા અહીંયા રાહ જોઈ રહી હતી, એક ઓપ્શન ગોતી રહી હતી. કેમ કે છેલ્લા કેટલાય વર્ષોથી બે ટર્મથી કોંગ્રેસના રાજની અંદર અહીંયા જનતા એટલી પીડાય છે અને દર વખતે એક જવાબ મળતો હતો અહીંયાની જનતાને, એમના પ્રશ્નની સામે માત્ર ને માત્ર એક જવાબ મળતો હતો, અહીંયા આપણી સરકાર નથી, ઉપર ગાંધીનગરમાં ભાજપની સરકાર છે. ત્યારબાદ અહીંયાની જનતાએ કોંગ્રેસથી ત્રસ્ત થઈને ભારતીય જનતા પાર્ટીને ખોબલે ને ખોબલે મત આપ્યા, પરંતુ આ વિસ્તારની જે સમસ્યાઓ જે છે, સમસ્યાનું 2.5 વર્ષના સમયગાળામાં પણ કોઈ નિરાકરણ ન આવ્યું. જનતા અહીંયાની ત્રસ્ત થઈ, કેમ કે અહીંયા ખેડૂત વિસ્તાર સૌથી મોટો છે અને આ એક પટો છે. અને રાજકીય સોજિત્રાના રાજકારણમાં એવું કહેવામાં આવે છે કે તારાપુર જે બ્લોક જે છે, તારાપુરમાં મિલરામપુરા ગામથી રાજકારણની શરૂઆત થાય છે, સાથે સાથે વલ્લી તેનો અંત આવે છે અને ફતેપુરા ગામે આ તમામ રાજકીય સમસ્યાઓનું ત્યાં સમાધાન થાય છે, ત્યાં ઓપરેશન થાય છે. હાલ આપણે અહીંયા ઉપસ્થિત છે મિલરામપુરા ગામે, કે જ્યાં મિલરામપુરા ગામમાં આમ આદમી પાર્ટીના ખેડૂત નેતા એવા રાજુ કરપડા સાહેબ અત્યારે આપણી સાથે ઉપસ્થિત છે. આપણે વાત કરીશું અહીંયાની જે રણનીતિ જે છે કે જેની શરૂઆત અહીંયા તારાપુરથી સોજિત્રા મત વિસ્તારની કરેલી છે, શું કહેવું છે આપનું?
આજે ગુજરાત જોડો જનસભા અંતર્ગત સોજિત્રા વિધાનસભાના તારાપુર તાલુકાના મિલરામપુરા ગામે એક મિટિંગનું આયોજન કરવામાં આવેલું, જેમાં ખૂબ મોટી સંખ્યામાં ગ્રામજનોની સાથે આજુબાજુના ગામડામાંથી લોકો આજે આમ આદમી પાર્ટી સાથે જોડાયા. સ્થાનિક પ્રશ્નો એટલા બધા છે કે ખાસ કરીને ખેડૂતોની વાત કરીએ તો દર 2 વર્ષે એક વર્ષ એવું આવે છે કે ડાંગરના પાકમાં વધારે વરસાદ પડવાથી પાક નુકસાન થાય છે. સમતલ જમીન છે અહીંની, પાણીનો નિકાલ જે થવો જોઈએ એ થતો નથી, જેના કારણે કુદરતી આફત આવે ત્યારે ખેડૂતો પાક નુકસાન ભોગવે છે. પરંતુ જ્યારે વળતર ચૂકવવાની વાત આવે ત્યારે સરકાર ઠાગા ઠૈયા કરે છે. ભૂતકાળની અંદર પણ એવું જ થયું. અહીંયાથી કોંગ્રેસના નેતા ચૂંટાઈને ગયા તો એને એવું કહ્યું કે અમારી સરકાર નથી. લોકો ભાજપ પાસે ગયા, જે કહેતા હતા કે અમારી 2 એન્જિન, 3 એન્જિન, 4 એન્જિનની સરકાર છે. આજે ભાજપ સરકાર પણ ખેડૂતોનું વળતર ચૂકવવામાં સદંતર નિષ્ફળ ગઈ છે. ત્યારે લોકોની ઉમ્મીદ અને આશા છે કે આમ આદમી પાર્ટી છે જે ગરીબો માટે અને ખેડૂતો માટે અવાજ ઉઠાવશે. આમ આદમી પાર્ટી છે જે ખેડૂતોને સારામાં સારું વળતર ચૂકવી શકશે. આજે પીડા એ છે કે ગુજરાતની અંદર પાક નુકસાન થાય તો એવા સમયે એક પણ યોજના ઉપલબ્ધ નથી. મુખ્યમંત્રી કિસાન સહાય યોજના કાગળ પર છે. પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના લાવવામાં આવી 16 ફેબ્રુઆરી 2016માં. ત્યાર પછી આ યોજના 2020 સુધી ચાલી, પછી યોજનાને બંધ કરી દેવામાં આવી. વૈકલ્પિક વ્યવસ્થા તરીકે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના લાવ્યા, જે માત્ર પેપર પર છે. આજે આખા ગુજરાતમાં, આમ તો આખા દેશમાં માત્ર એક ગુજરાત રાજ્ય એવું છે કે જ્યાં પાક નુકસાનના વળતર સામે કોઈ યોજના સરકાર પાસે નથી. માત્ર એક ગુજરાત એવું છે. નંબર 2, કે કાનેવાડ ડેમ અહીંયા નજીક છે, તલાવ, તેમ છતાંય આ વિસ્તારને આજે પીવાનું પાણી મળતું નથી ટાઈમે. રાત્રે 2 વાગે, 2:30 વાગ્યા સુધી બહેનો નળની સામે જોઈને બેસે, નળમાં હવા આવે છે કે કેમ કાન રાખીને બહેનો એ બેઠવું પડે. આઝાદીના 79 વર્ષ પછી પણ ઘરમાં પાણી આવે તો જાણે શેરીમાં 20 વર્ષીય દીકરાનો જન્મ થયો હોય એટલો આનંદ ઉજવે છે લોકો.
અહીંયા કનેવાલ તળાવ જે છે તેનો વિકાસ કરી રહ્યા છે તેવું કહી રહ્યા છે ભારતીય જનતા પાર્ટીના લોકો.
હવે તમે ગમે એવડો વિકાસ કરશો પણ તેમાંથી પીવાનું પાણી લોકોને જરૂર છે. વિકાસને તાઇફા પછી કરો. માત્ર ને માત્ર કૌભાંડ આચરવા માટે એમના બે નેતાઓને મળતિયાઓને હાચવવા માટે થઈને કહેવામાં આવે છે કે તળાવનો વિકાસ કરીએ, પણ તળાવમાં જે પાણી આવે છે એ પાણી લોકોને આજુબાજુના અહીંથી 8 કિલોમીટરનું અંતર છે, લોકોને પીવાના પાણી તરીકે એનો ઉપયોગ કરતા નથી, કારણ કે સમયસર પાણી આપતા નથી. ક્યાંક ને ક્યાંક જે જૂની પાઇપલાઇનો નાખેલી છે પાઇપલાઇનો તૂટી ગઈ છે. મને જાણવા મળ્યું જલેબીના ગૂંચળાની જેમ આખા ગામમાં પાઇપલાઇનો પાથરવામાં આવી, પરંતુ પાણી કોઈને પીવાનું મળતું નથી. સરકાર તળાવ ડેમના ગમે એવડા તાઇફા કરશે, વિકાસની ગમે એવડી વાતો કરશે, પણ પીવાના પાણીથી આજે મહિલાઓ બાળકો વંચિત છે. આ તો ગુજરાત માટે ખરેખર શરમજનક બાબત છે. અને ખાસ કરી 2 એન્જિન 3 એન્જિનની સરકારની વાતો કરતી ભારતીય જનતા પાર્ટી માટે આનાથી દુઃખદ બાબત બીજી કોઈ ન હોય. સીધી વાત એ છે કે આખા ગુજરાતના પ્રવાસો અમે કરીએ છીએ, ગુજરાતની જનતાએ મન બનાવી લીધું છે, ભાજપથી ત્રસ્ત થઈ ગઈ છે. 30 વર્ષના ભાજપના શાસનથી ગુજરાતની જનતા પ્રાહિમામ પોકારી ઉઠી છે. ખેડૂતો નારાજ છે, મહિલાઓ મોંઘવારીથી પીડાય, યુવાનો બેરોજગારીથી પીડાય છે. અમે તો સૈનિકો પણ રોડ પર ઉતર્યા છે, માજી સૈનિકો રોડ પર ઉતર્યા, વીર વધુઓ જેની ધર્મપત્નીઓ જે બોર્ડર પર શહીદ થયા છે એમની ધર્મપત્નીઓ હક અધિકાર માંગવા જાય એને ગાંધીનગરની બજારમાં ઢસડવાનું કામ પણ ભાજપના ઇશારે થયું. અહીંયા અરણી બોટકાંડની અંદર જે પીડિત પરિવાર છે ન્યાય માંગવા જાય છે તો એને ઢસડીને પોલીસ વાનમાં નાખી દેવામાં આવે છે. વારંવાર કુદરતી આફતો આવતી હોય એની સામે કૃત્રિમ આફતો પણ આવે છે, જેમાં હજારો લોકોના મૃત્યુ થાય છે. સરકાર સદંતર વ્યવસ્થા સાચવવામાં નિષ્ફળ નીવડી છે. ખેડૂતોને દેવા માફીની વાત આ સરકારે કરેલી, 2022 સુધીમાં આવક બમણી કરવાની વાતો કરી હતી. જે ખેડૂતનું, ગુજરાતના ખેડૂતનું દેવું 2014માં 75,000 કરોડ હતું, એ ખેડૂતોનું આજે 1,52,000 કરોડ દેવું થયું.
અહીંયા અમારા તારાપુરમાં લોકોનો આશાવાદ હતો કોંગ્રેસની ઉપર, પરંતુ કોંગ્રેસના કેટલાક મળતિયાઓ દ્વારા અત્યારે કોંગ્રેસ ભાજપ વિલીન થઈ ગઈ છે, ભાજપની અંદર ભળી ગઈ છે. લોકોની આશા હવે તૂટી ગઈ છે, ચકનાચૂર થઈ ગઈ છે અહીંયાના ખાસ કરીને ખેડૂતોની. એમનો અવાજ ઉઠાવવાવાળું અત્યાર સુધી અહીંયા કોઈ થયું જ નથી, કેમ કે જ્યારે જ્યારે પણ વાત આ વસ્તુ કરવાની આવે છે ત્યારે ત્યારે મળતિયાઓ ભેગા મળીને સાંઠગાંઠ કરીને આ બધું કરતા હોય છે. તો આમ આદમી પાર્ટી હવે પછી તારાપુર તાલુકાના ખેડૂતો માટે કયું સ્ટેન્ડ હશે?
પહેલી વાત તો આપે જે કોંગ્રેસની કરી કે કોંગ્રેસ પર આશા હતી લોકોને, મને એવું લાગે છે કે રાહુલ ગાંધીજીએ જે અહીંયા આવીને નિવેદન આપ્યું, કોંગ્રેસના ઘણા બધા નેતાઓ છે જે ભાજપ સાથે મળી ગયેલા છે, કોંગ્રેસના વરિષ્ઠ નેતા, રાષ્ટ્રીય નેતા જ આવીને એવું કહે છે, મને લાગે છે મારે કોઈ નિવેદનની જરૂર નથી એ મુદ્દે ટીકા ટિપ્પણીની. કોંગ્રેસના જ એક ધારાસભ્ય ગુજરાત પ્રદેશના સારામાં સારા નેતા જિગ્નેશ મેવાણી, જેને પણ કહ્યું છે કોંગ્રેસમાં ફૂટેલી કારતૂસો છે, કોંગ્રેસના નેતાઓ ભાજપના નેતાઓ સાથે ધંધા કરે છે. અમે તો પહેલેથી કહેતા આવ્યા છીએ, કોંગ્રેસ અને ભાજપનું ગઠબંધન છે પડદા પાછળ. તો લોકો કોંગ્રેસને મત આપશે તો પણ કોંગ્રેસનો નેતા તો ભાજપના ખોળે જઈને બેઠા છે. કોંગ્રેસના નેતાનું રિમોટ ભાજપના નેતાઓના હાથમાં છે.
અત્યારે તારાપુર જે છે વિરોધ પક્ષ વગરનું થઈ ગયું છે. આમ કહીએ તો
આખું ગુજરાત વિરોધ પક્ષ વગરનું છે, આખું ગુજરાત વિરોધ પક્ષ વગરનું છે. લોકોને તો ઉમ્મીદ, આશા હતી કે કોંગ્રેસ ખરેખર કંઈક કરશે. લોકોએ કોંગ્રેસને ખૂબ મત આપ્યા. 2017માં લોકોએ પોતાના પૈસા, ખેડૂતોએ, દરેક સમાજે પોતાના પૈસા ખર્ચ્યા છે કોંગ્રેસની સરકાર બનાવવા માટે. પણ કોંગ્રેસના ટોપ પર બેઠેલા નેતાઓએ ક્યાંક ને ક્યાંક ટિકિટોની વહેંચણી ભાજપના ઇશારે કરી, જેના કારણે 17માં સરકાર ન બની. આમ આદમી પાર્ટી મજબૂતાઈથી 2022માં મેદાનમાં ઉતરી છે. ગુજરાતના ઇતિહાસની પહેલી એવી ઘટના છે કે પહેલી વાર ચૂંટણી લડ્યા અને 41 લાખ કરતા વધારે વોટ મળ્યા. 5 ધારાસભ્ય એક સાથે આવ્યા.
કોંગ્રેસ એવો આક્ષેપ કરી છે 2022ની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના મેદાનમાં ઉતરવાથી જ એમની સીટોને ફટકો છે.
મને લાગે છે 27માં આક્ષેપ કરે એવું કાંઈ નહીં રહે. 2027માં આમ આદમી પાર્ટીની સરકાર બનશે ને ભાજપ વિપક્ષમાં હશે. સૌરાષ્ટ્રમાં માત્ર આજે એક ધારાસભ્ય કોંગ્રેસના છે, ચાર ધારાસભ્ય આમ આદમી પાર્ટીના સૌરાષ્ટ્રમાં. તો 4 ધારાસભ્ય સૌરાષ્ટ્રમાં આમ આદમી પાર્ટીના 2022માં આવી ગયા છે. ઓલ ઓવર અત્યારે પેટા ચૂંટણી આવી તો એમાં પણ વિસાવદરની અંદર આમ આદમી પાર્ટી મજબૂતાઈથી જીતી છે. પહેલા 7,000 મતે જીત્યા, હવે 17,000 મતે જીત્યા. આદિવાસી બેલ્ટની અંદર પણ કોંગ્રેસ હાવ પૂરું થઈ ગયું, ઝીરો થઈ ગઈ છે. કારણ એક જ છે કે આજે દરેક વ્યક્તિની અપેક્ષા હોય કે વિપક્ષ તરીકે કોંગ્રેસ અમારો અવાજ ઉઠાવશે. પણ કોંગ્રેસ જ્યારે અવાજ ઉઠાવવા ગઈ, કોંગ્રેસ ખેડૂતોના દેવા માફીની વાત લઈને ગઈ અને વિધાનસભાની અંદરથી કહેવામાં આવ્યું કે તમામ ધારાસભ્યોનો પગાર વધારો કરી દઈશું, તો કોંગ્રેસ વિરોધ કરવાનું ભૂલી ગઈ અને પગાર વધારો લઈને પાછી આવી. ગુજરાતની જનતા શાણી છે. ગુજરાતની જનતાએ નક્કી કર્યું છે કે આમ આદમી પાર્ટીના એક એક નેતાને ટાર્ગેટ કરી અને ભાજપ જેલમાં પૂરી રહી છે, જુઠ્ઠા કેસો કરી રહી છે. મતલબ સાફ છે કે આમ આદમી પાર્ટીનો નેતા ભાજપના સકંજામાં આવતો નથી.
અચ્છા, અત્યારે વિધાનસભા 2027માં છે, પરંતુ તે પહેલાં અહીંયા તારાપુરના રાજકારણમાં જો વાત કરીએ તો તારાપુર હમણાં હમણાં નગરપાલિકા બન્યું છે, તો નગરપાલિકાની ચૂંટણી આ જાન્યુઆરીના એન્ડિંગ સુધી આવી શકે તેવી લોકવાયકા છે. તો એમાં તમારા કોઈ કેન્ડિડેટ, આમ આદમી પાર્ટી તરફથી કોઈ કેન્ડિડેટ ઉમેદવારી નોંધાવશે?
આમ આદમી પાર્ટી મજબૂતાઈથી તમામ સીટો પર લડશે. માત્ર તારાપુર નગરપાલિકા નહીં, આવનાર તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી પણ જાન્યુઆરી ફેબ્રુઆરીમાં આવશે. આમ આદમી પાર્ટી તમામ સીટો પર એકલા હાથે લડશે અને કોઈએ કલ્પના નહીં કરી હોય એવું સારામાં સારું પરિણામ મળશે. કારણ કે જેવી રીતે વિસાવદરમાં આમ આદમી પાર્ટી ભાજપની સામે નહોતી લડતી, વિસાવદરનો એક એક મતદાર ભાજપની સામે લડતો. આજે તારાપુરની આસપાસમાં સોજિત્રા વિધાનસભાનો અહીંયા ઉભેલા એક એક મતદાર છે જેને મન બનાવી લીધું છે કે ભાજપ કોંગ્રેસની સામે આમ આદમી પાર્ટી લડતી છે એવું નથી. દરેક સામાન્ય પરિવારમાંથી આવતો, ખેડૂત પરિવારમાંથી આવતો યુવાન, દરેક મતદાર ભાજપની સામે લડે છે અને એટલા માટે અમે કહીએ છીએ કે અમે મજબૂત છીએ.
અહીંયાનો જે ખેડૂત જે છે, તારાપુર તાલુકાના યુવાનો જે છે, યુવાનો ભાજપથી ડરેલા છે. તમારે એ લોકોને તમારો શું સંદેશ?
મને એવું લાગે છે કે અમે કોઈનાથી ડરવાની એટલે જરૂર નથી. ભાજપ છે, જોઈએ છીએ કોઈ એને સવાલ કરે છે તો પોલીસ પાસે માર ખવડાવવાનું કામ પણ કરે છે, જૂઠા કેસોમાં ફસાવવાનું કામ કરે છે. એક પ્રકારે લોકશાહીનું ચીરહરણ જો કોઈએ કરવાનું કામ કર્યું હોય તો ભાજપે કર્યું છે. લોકશાહીના ચિથરા ઉડાડી નાખ્યા. વિપક્ષ સવાલ કરવા જાય છે તેને પણ દબાવવા ધમકાવવામાં આવે. અમારા ચૈતરભાઈ વસાવા જેવા વ્યક્તિ જે હજારો કરોડ રૂપિયાના ભ્રષ્ટાચાર બહાર લાવે, નકલી કચેરીઓ બહાર લાવે છે, તો એવા વ્યક્તિને જૂઠા કેસમાં એટલે કે ગ્લાસ ફેંકવા જેવી બાબતમાં અઢી અઢી મહિના સુધી જેલમાં પૂરી દેવામાં આવે છે. ગુજરાતના યુવાનોને અહીંયાથી સરદારની ભૂમિ કરમસદથી, ખાસ કરી આણંદથી એક સંદેશ ગુજરાતના યુવાનોને આપું છું કે આવનાર સમય પરિવર્તનનો સમય છે. ભાજપનો સૂર્યાસ્ત થવાની તૈયારી છે. વાત એટલી જ છે કે તમામ ખેડૂતોએ, મજદૂરોએ અને યુવાનોએ જ્ઞાતિ જાતિમાં વહેંચાણા કરતા અમે ખેડૂત છીએ આવું કહીને બહાર નીકળવાનું છે. 70% વસ્તી ખેડૂત અને ખેત મજૂરની છે. કોઈ તાનાશાહી સરકારની તાકાત નથી કે આવનાર સમયમાં ટકી શકે. અમે મજબૂતાઈથી આગળની લાઇનમાં ઊભા છીએ, મતદારો પાછળની લાઇનમાં ઊભા રહે. અમારે પણ જોવું છે કે ભાજપના નેતાઓના ઇશારે જે પોલીસ દબંગાઈ કરે છે એના દંડામાં કેવડી તાકાત છે, એની બંદૂકમાં કેવડી તાકાત છે. મને દાવા સાથે ભરોસો છે, સરદારની ભૂમિમાંથી આહવાન કરું છું કે પોલીસના દંડામાં તાકાત છે ને એના કરતાં વધારે તાકાત અમારી પીઠ પર છે. પોલીસની ગોળીઓમાં તાકાત છે, એનાથી વધારે તાકાત અમારી છાતીમાં છે. આવનાર સમયમાં જેવડી મજબૂતાઈથી લડત લડવાની થાય અમે કમ્પ્લીટ તૈયાર છીએ અને ગુજરાતના મતદારો અમારી સાથે છે.
આભાર. આ હતા રાજુ કરપડા કે જે ખેડૂત નેતા છે અને બુલંદ અવાજ જેમનો ગુજરાતના ખૂણે ખૂણા સુધી પહોંચ્યો છે. અને એ હતા આજે મિલરામપુરા, તારાપુર તાલુકાના મિલરામપુરા ગામે, કે જ્યાંથી રાજનીતિની શરૂઆત થાય છે, જ્યાંથી બળવાની શરૂઆત થાય છે, જ્યાંથી ત્રીજા પક્ષની રચના થાય છે, એ મિલરામપુરા ગામમાં આજે જંગી સભા સંબોધી અને અમારી સાથે વાત કરી. આ જ રીતે તમે સમાચાર અને તારાપુર તાલુકાની તમામ પલપલની અપડેટ લેવા માટે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરો.